KATARGAM ખાતે આવેલ વૃંદાવન સોસાયટીની વાડીમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ પચાસ એકાવન પીડિત પરિવાર સમિતિ દ્વારા સ્નેહ મિલન તેમજ રિઝર્વેશનના આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. સુરતના KATARGAM ખાતે આવેલી વૃંદાવન સોસાયટીની વાડીમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ પચાસ એકાવન પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન તેમજ આગામી સમયની રિઝર્વેશનના આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રિઝર્વેશન પીડિત લોકો જોડાયા હતા. KATARGAMની આ ત્રણેય ટીપી સ્કીમમાં સોસાયટીની વાડી, મકાનો, ખુલ્લા પ્લોટો તેમજ રસ્તાઓ પર પણ કોઈપણ સ્થળ તપાસ કર્યા વગર ઈરાદાપૂર્વક મન ફાવે તે રીતે રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે, જે આશરે KATARGAMની સિત્તેર હજારથી વધુ સ્થાનિક લોકોને અસર કરતી આ સમસ્યા છે. ત્યારે ગત સમયે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ મનપાની કચેરીમાં મોરચો લઈને મોટી સંખ્યામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે રિઝર્વેશન હટાવી દેવાનું ફક્ત આશ્વાસન આપવામાં આવ્યું હતું. તેનું આજ દિન સુધી કોઈ અમલીકરણ કરવામાં નહીં આવતા ફરીથી આંદોલનને સક્રિય બનાવવામાં આહવાન કરવામાં આવ્યું હતું. ઉમેશ ઝડપિયાએ જણાવ્યું હતું કે આશરે દસથી પંચોતેર વર્ષ જૂની મિલકતો પર રિઝર્વેશનો નાખવામાં આવ્યા છે. સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ આ અસરગ્રસ્તોએ મિલકતની ખરીદી કરી હતી ત્યારે કોઈ રિઝર્વેશન મિલકતમાં હતા નહીં, જેથી સચોટપૂર્વક અને સરકારી કચેરી પર વિશ્વાસ રાખીને મિલકતની ખરીદી કરી હતી, પરંતુ રાતોરાત ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી રિઝર્વેશન અંગે નેતાઓ તેમજ સરકારી કચેરીઓમાં લેખિત કે મૌખિક રજૂઆત કરી રહ્યા છીએ, પરંતુ તેનું કોઈ અમલીકરણ થતું નથી, જેથી આ કાર્યક્રમમાં સર્વેનુમતે નિર્ણય કરવામાં આવ્યો હતો. જોકે આગામી ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં ઈરાદાપૂર્વક દાખલ કરેલા રિઝર્વેશનો હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ફરીથી આંદોલન સક્રિય સાથે ચાલુ રહેશે, જેમાં સર્વાનુમતે આ નિર્ણયો લેવા આહવાન કરવામાં આવ્યું હતું.
ઉમેશ ઝડફિયા, ટીપી ઓગણપચાસ પચાસ એકાવનના પીડિત પરિવાર સમિતિના સભ્ય તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ટીપી ઓગણપચાસ પચાસ એકાવનમાં સોસાયટીઓની વાડીઓ, રસ્તાઓ, ખુલ્લા મકાનો, પ્લોટમાં રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. તેની અંદર અમે છેલ્લા ત્રણ વર્ષથી લડત લડી રહ્યા છીએ અને લગભગ ગત રોજ અમે કતારગામની સિત્તેરથી વધારે સોસાયટીઓના પ્રમુખો, હોદ્દેદારોની એક મિટિંગ કરી હતી. એમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે જો આ બાબતે કોઈ ચૂંટણી પહેલા રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આગામી સ્વરાજ્યની ચૂંટણીમાં અમે સ્થાનિક ચૂંટણીમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું. સોસાયટીઓના ગેટે ગેટે બેનર લગાવીશું. આગામી સમયમાં વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રીને અમે લેખિત રજૂઆત કરીશું અને આગામી સમયની અંદર સુરત મહાનગરપાલિકાને ગાંધીનગર મોરચો લઈને જવાની સર્વાનુમતે નક્કી થયેલ છે. ને અમારું એક જ વાત છે કે તાત્કાલિકપણે આનું રિઝર્વેશન હટાવવામાં આવે અને જે જૂના કબજા જે જેમને લીધેલા છે કે એ કબજાઓ અમને પરત આપવામાં આવે.